જંબુસર ઉર્દુ કન્યા શાળા ખાતે તાલુકા કક્ષાની પીએમ પોષણ અંતર્ગત મિલેટ વાનગી સ્પર્ધા યોજવામાં આવી હતી. પ્રધાનમંત્રી પોષણ શક્તિ નિર્માણ યોજના વર્ષ 2023-24ની જંબુસર તાલુકા કક્ષાની મિલેટ વાનગીઓની સ્પર્ધા જંબુસર ઉર્દુ કન્યા શાળા ખાતે નાયબ મામલેદાર મધ્યાહન ભોજન પારુલ રાઠવાના અધ્યક્ષસ્થાને યોજાઈ હતી, જેમાં supervisor Ajaybhai Raval, DPO in charge Ushaben Parmar, CDPO supervisor Najmaben Pathan, CRC Mahendrabhai Padhiyar, Acharya Mahendra Patel સહિત ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાત સરકાર બાળકોને પૌષ્ટિક પોષણ મળી રહે તે માટે સતત ચિંતિત છે. ગુજરાતમાં કુપોષણ ઘટે તે માટે સરકાર દ્વારા પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. ભારત સરકારના પ્રધાનમંત્રી પોષણ શક્તિ નિર્માણ યોજના વર્ષ 2023-24ની મિલેટ ધાન્ય વાનગીઓની કુકિંગ સ્પર્ધા જંબુસર ઉર્દુ કન્યા શાળા ખાતે નાયબ મામલેદાર પારુલ રાઠવાની અધ્યક્ષતામાં યોજાઈ હતી. આ સ્પર્ધામાં 11 શાળાઓના પીએમ પોષણ મધ્યાહન ભોજન યોજનામાં ફરજ બજાવતા માનદ વેતન ધારક સંચાલકોએ ભાગ લીધો હતો, જેમાં મિલેટ ધાન્ય, બાજરી, જુવાર, નાગલી, રાગીમાંથી બનતી વાનગીઓને પ્રાધાન્ય આપવામાં આવ્યું હતું. સ્પર્ધકોની વાનગી ઉપસ્થિત અધિકારીઓ દ્વારા ટેસ્ટ કર્યા બાદ તેઓના નિર્ણયના આધારે પ્રથમ, દ્વિતીય, તૃતીય વિજેતા જાહેર કરવામાં આવ્યા હતા, જેમાં પ્રથમ ક્રમે કપાસિયાપુરા પ્રાથમિક શાળાના પલ્લિકા પટેલ, દ્વિતીય ક્રમે હાજી કન્યા શાળાના સોની રેખાબેન છબીલદાસ તથા તૃતીય ક્રમે ટંકારી કન્યા શાળાના ગોહિલ સરસ્વતીબેનને વિજેતા ઘોષિત કરવામાં આવ્યા હતા. સ્પર્ધામાં ભાગ લેનાર અન્ય સ્પર્ધકોને આશ્વાસન ઇનામ આપી પ્રોત્સાહન કરવામાં આવ્યા હતા. તોશિફ સિંધાનો રિપોર્ટ, ન્યૂઝ ટુડે, જંબુસર.
ઘણા ઉપયોગી છે અને અત્યારથી જ બાળકો નાનપણથી જ એ જે અનાજ છે એનો આપણે એમને ખોરાકમાં ઉપયોગ કરીને એમને ભોજનમાં આપણે આપીશું તો.